એમનું મારું હાથ નું હાલે કેમ કામ કરવું
બેન, તમે શું કામ કરો?
કરો પછી ભોગવે નહીં.
ચોમાસામાં કેવી તકલીફ પડે બેન?
એક બે જણા કીધું તું અમને રહેવા જો સોમાં.
ઉપાધિ કરવામાં બેન, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ.
બેન બસ એમાં સુખ દુઃખ તો આવે રાખે, એમાં રોવાનું.
નમસ્કાર મિત્રો, હું છું Sevak sujit. આપણે આજે એવા પરિવારને મળવા જવાનું છે, બહુ જ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. તમે આગળ આગળ વીડિયો જોતા.
આન જેવડો જ છો ને કે એકાદ વરસ મોટો છો?
પાંચ વર્ષ મોટો.
તો તું દહમામાં હોત ભલામણ.
આઠમામાં આવ્યા પછી બંધ કીધું, હાફ પછી હાલીને આવવાનું છે ને એટલે બંધ કરી દીધું.
હમ હમ.
તે કરી બે વખત એ કે હવે નથી જવું.
ને
પછી તો શું કરવાનું?
ભણવા જવું છે તો સાયકલનો મેળ કરી દઉં, બોલ. હે
ત્યાંથી સાહેબે સાયકલનું કીધું હતું.
હમ.
તો એક સાયકલ આપશો તો પાછું ભણવા નહીં આવે. એ કે એ વાંધો પડશે તો વળે જ નહીં સાહેબ.
ભણવું છે?
જોવો તો
પછી જિંદગીમાં આગળ વધવું હોય તો ભણવું તો જરૂરી છે યાર.
ભણવું તો પડે ને.
તારે આ ના જ કરવું છે, બાલ ખોલવાનું ને એવું છે? એમાં તમારા હાથને શું થયું કે?
હાથ જ નહીં, બે ઓલા થઈ ગયા. હા,
એમ નહીં, પહેલેથી આ તકલીફ કે હમણાં?
નહીં, આ પાંચ વર્ષ જ થઈ ગયા. આ પાંચ વર્ષ ફેલ થઈ ગયો, આ હમણાં ચાલુ થઈ ગયો.
કાંઈ તકલીફ કે એમનામ જ?
કોઈ વસ્તુ નહીં, એમ ના ભાવનગર લગી જઈએ તો કાંઈ ફેર જ નથી.
એમનામ જ? હમ
સનાયું તાકાત નથી આવતી.
હમ હમ.
પછી અહીંયા આપણે ધોળા પાસે છે ને ત્યાં જઈએ, એ કે સનાયુનો જ વાંધો છે, સનાયું તાકાત નથી આપતું, હાથ કેમ ઊંચો કરે?
હમ હમ હમ.
પછી તો શું કરવાનું?
બાપુ, ઘરમાં કોણ કોણ, કેટલા જણા છે?
આમ પાંચ જણા.
પાંચ જણા.
પાંચ જણા છે.
બે દીકરા?
બે દીકરા એક દીકરી.
કેટલા સમય થયા બાપુ આ પરિસ્થિતિમાં રહ્યો છો?
લગભગ દસેક વર્ષ થઈ ગયા.
દસેક વર્ષ આ જ પરિસ્થિતિ?
હા, એમાં ના.
બે દીકરા ભણે છે કે?
આ આ એક ભણે છે, ઓલો નથી ભણતો.
એ ભાઈ શું કરે?
મારી હારે વાલમાં.
વાલમાં.
હાથ નથી ચાલતો તે એ હારે રહે.
હમ. બેન?
ભણવા જાય, બેન નથી ભણવા જતી.
બેન શું કામ કરે?
એ અહીંયા ઘરનું જ કામ, બીજું કાંઈ. આવે તો દાડીએ જાય, નકર કાંઈ નહીં.
ને એની મમ્મી છે?
હા, એમાં ઘરના છે.
હમ. બેન, તમે શું કામ કરો?
બસ દાડી આવે તો જઈએ દાડી, નકર તો ઘરે બેસવાનું.
હમ. બેન, તમે શું કામ કરો?
કાંઈ નહીં, આ જો
હમ.
બેઠા બેઠા.
કઈ કામ નહીં?
દાડી આવે જાય, નકર ન જાય.
અને તો હાડીયું કે આવે ને ટાંકવાની, નકર આમ હાડીયું ટાંકતા, ગામમાં કોઈ આવે નહીં, નકર હાડીયું ટાંકતા અમે.
હમ. હમ.
એ નથી દાડી તો એક ચાર મહિના દાડી હાલે.
હમ.
ચાર મહિના આ ચોમાસા તો નીંદવાનું હોય તો નીંદવા જાય, નકર બેસવાનું.
ઘર કેમ કઈ રીતે હાલે?
આ મહિનામાં આખો
બસ ભગવાન હકાવે મારા, ભગવાન હકાવે, હકાવી, ખોટું નહીં કહી.
તકલીફ થતી હશે ને બેન?
શું કરો, કશું ભોગવી નહીં.
મહિને ચાર હજાર પાંચસો આવે છે એમ જ
એટલાથી કઈ ઘર ન હાલે બેન.
કોઈ મહિનો કાઢી નાખી,
ને હાંકી છે, શું કરી કાઢી નાખી તોય કાઢી
હમ
મહિનો કાઢી મારે તો પાંચસો પાંચસો રૂપિયા હજાર રૂપિયા લેવા પડે.
હમ
પછી આ મહિનો થઈ જાય.
હમ હમ
ત્યાં પગાર થઈ જાય એમ. ટંડર આમાં આડા કોકની પાસે પાંચસો લીધા હોય તો પગાર થાય જાય, પાંચસો આપી દે, પાછા ઘટાય દે, પાછા લઈ લે કોકની પાસે એમ.
હમ હમ હમ
કા અડવાણ પાસે જ લઈ લે કે લાવો ભાઈ હજાર રૂપિયા પગાર આપશો, પછી પગાર પાછા આપી દે.
હમ હમ
એમનો રોલિંગ હાલ્યા કરે.
હમ
અઘરી જિંદગી થઈ આમાં તો.
તો તકલીફ બહુ પડતી છે બેન.
ના તો કોઈક આપે તો નહીં રહીએ. અને મારા છે તે એમ કે તમે
ના પણ
હમ હમ
આ લઈ જાઓ તો ના કોઈક આપે દસ કિલો આપે, કોઈક મણ આપે,
હમ
તો અમે દસ કિલો કોઈક આપે, કોઈક એમ કે ચોખા લઈ જાઓ પાંચ કિલો એમ દે તો લઈ આવી. પછી આપણે ફરશે તો આપણે વેચતું લઈને ખાઈ. મેં મારા પપ્પાને ઘરે હું નહીં આવતી, અમે તો હું નથી જતી.
સમજાય.
મારે આખું પછી મને પલટા ટિકટ બસો પર હું ટિકટ થાય તો અહીં બસો પર તો અહીંથી ન લઈ લઉં ટિકટ મારું કંઈક હોય, ક્યારેક ન હોય તો પછી આપણે શું કરવાનું?
હમ હમ આમાં કેવી તકલીફ પડે બેન?
બહુ જ પાણી બહુ પડે, શું કરું? પાણી તો શેર કરી કદાચ નાખ્યા છે બે સારા ગોદડા પર લઈ ગોદડા તો બધા મેં કોથા ભર્યા, કપડા બપડા બધું.
હમ હમ હમ
તો વરસાદ વહી જાય પછી ગાટલું મારે બે ગાટલા મેં નાખી દીધા ભાઈ, નકર ગાટલા હડી ગયા મારે.
હમ
પલ્લી પલ્લી દસ ઓલામાં બે ગાટલા મેં નવા લીધા મેં પોર હા ઉનાળા શિયાળામાં લીધા મેં દિવાળી પછી ગાડીઓ કરી અને પછી મેં ગાડલા બે બે ગાડલા લીધા, મેં બે ગાડલા મેં નાખી દીધા.
હમ
એ કે એક બાપુ ગુરુ થઈ ગયા એટલે આ પતરા મળ્યા ને પતરાય નહોતા.
એક બાપુ એક કોઈ દીધા, પતરા પડી ગયું તે
હમ હમ
એવો એવું થાંભલી કાપી કાપીને થાંભલી ફોડીને થાંભલી કરીને મૂક્યા છે.
હમ
મેં કોઈ પણ ટેકો ક્યાં છે ક્યાંય?
મકાન બહુ બેકાર હાલતમાં.
એટલું એટલું વાવાઝોડું ગયું, એટલું એટલું ઓલું ગયું તો આમાં આમાં જ
હા થોડું ગયું તો કઈ વાંધો નથી આવ્યો.
વાવાઝોડું હતો તો આમાં.
એ ભગવાન
એક બે જણા કીધું તું અમને રહેવા જો સોમાં આપો તો ના પાડી. શું કરું?
ઉપાધિ કરવામાં બેન, અમે તમારા દીકરા બનીને જ આવ્યા છીએ.
બસ બેન બસ, એમાં સુખ દુઃખ તો આવે રાખે, એમાં રોવાનું થોડું હોય બેન.
છોકરા નાના મારે ક્યાં જવું? કે મારે હાથનું હાલે કેમ કામ કરવું?
હમ. બાપુ મૂંઝવણ ન હોય, તમારા દીકરા બનીને તમે આવ્યો છે.
અમે અમારી થતી મદદ કરશું, બીજાને કહેશું.
હા.
તમતર તમે મૂંઝાવમાં અને આવું મોટું મન રાખો તમે.
હમ.
અમારી પરિસ્થિતિ તમે જોયું ને, અમે ભૂખ્યા ભૂખેલા છીએ ભાઈ. અમે કોઈને કીધું, મારા કુટુંબને, મારા ભાઈ, કોઈને કીધું કે મને પાંચ પાંચ તારીખ ના પડે નહીં કોઈને કહેવાનું.
હમ.
ભગવાન ભૂખ્યા સરકાર છે, ભગવાન ભૂખ્યા નહીં બોલા.
ભૂખ્યા નો હોર આવે.
આપણે પાંચ વર્ષ છે ને, આપણે પાંચ વર્ષ આપણને તકલીફ પડશે. મેં કીધું છોકરા નાના છે ને ત્યાં પછી મેં મોટા થાય રડવા શીખ્યા ને તૈયાર સુખ આવશે મેં કીધું.
હા. હા, રળવા શીખી જાય. હા. બાપુને હવે ચાર પાંચ વર્ષથી તો હાથ કામ કરતા બંધ થઈ,
આ કામ કરતા એ બધું અમારા માથે.
એટલે વધારે માથે આવે ને.
તો હું ખવડાવું પીવડાવું, ખોટું નહીં બોલું અને ખવડાવું છું અને સોય એને ખવડાવવાનું મારે ખાઈ નથી જતા, નથી પાણી પીતા, ચાય ન પીએ પીયા કે બધું મારે કરવાનું.
હમ. હમ.
ગરમ પાણી કરી નવરાવવું, કપડાં પહેરાવવું, બધું હું કરું છું. મારા ભગવાન નહીં સામો જોતો. મેં કીધું મારી આ ભગવાન મારે બે ત્રણ મેં કીધું મને સોમાં આપું તો મને રહેવા દો, ના પાડી ન કઈ કીધું.
હમ.
હા એમ
બાપુને કામ તો કરવું હોય બેન, પણ ચાર પાંચ વર્ષ થાય એને પરિસ્થિતિ, નકર અત્યારે લગી કામ તો કરતા જ હોય.
એ તો મને ખબર છે, હું જાણું છું.
હા, એનું મન હું જાણતું હોય ને એને શું કરવું એમ.
તો એ હા, એનો વિચાર.
પણ હવે કુદરત સામે એ લાચાર હોય, શું કરવું આમાં?
હા,
મારી પાસે પૈસા નહીં, હું ક્યાં જતો ખરે લઈ જાઉં? તમે વિચાર કરો, ખાવાનું અત્યારે મારે નથી મારી પાસે.
એ તો હોય હોય બેન, એવું તકલીફ પડતી હોય. બાપુને કામ તો કરવું જ હોય, પણ પણ હાથ કામ ન કરે શું કરે?
કામ કરવું એ પેલા નથી.
ના, બધા મોટા થઈ જાય પછી રળવા મળશે તમ તારે છોકરા.
એટલે જ દોસ્ત કહું હું તને કે ભણવા માંડો, ભણશો, કંઈક કામકાજ સારું કરશો તો તમને નોકરી બોકરી ના મા બાપના આપણા દુઃખ જે હશે એને દૂર કરવા છે ને.
હમ. હમ. હમ.
હે પૂરા
કેટલોક સમય આપણે બીજાની લાસારી કરીશું.
દસ પંદર વર્ષ થયા મારા મકાનના. બે હજાર પંદરમાં મારે આ પડી ગયું.
હમ.
બે હજાર પંદર એટલે કેટલા વર્ષ ત્યાં, કેટલા વર્ષ થયા છે?
દસ વર્ષ થયા.
હમ દસ વર્ષ થયા.
પંદર દસ વર્ષ થયા, દસ પંદર વર્ષ થયા છે. પછી છે બે હજાર પછી
હા, પચીસ છે.
અત્યારે અમે રહી છીએ.
તો એ સારું ભગવાન હાકે, નકર આમાં તો એ જીવના
મેં આ
હમ
જોખમે જ રહેવાનું થાય.
મેં તે તો હાવ નાના નાના છોકરા હતા તે હાવ મારે હાવ નાના નાના આવડા આવડા હતા હાવ.
હમ.
એક વર્ષ દીનો ના બે વર્ષની ના સો મહિનાનો નિયમ હતા મારે મકાન પડ્યું તારે.
હમ.
આ તો મોટા મોટા થઈ ગયા.
હમ
કે ભાઈ આ છોકરી હારે દાડી આવી થઈ ગઈ ને તો બે જણા થાય અમે. છોકરો એની પપ્પા હારે રે, એ માલ ફેરવે, આ એક નિશાળે જાય.
હમ હમ કાંઈ નહીં બેન, અમારથી થતી મદદ અમે જે લાવ્યા છીએ એ લેતા આવીએ. અમારથી નાની
આ અમારાથી થતી મદદ લાવ્યા છીએ અને ઘણી વખત અમે પુગાડતા હોય, અમારા વતી કોઈ પણ પુગાડતા હોય તો એક સારા અંતરના આશીર્વાદ દઈને અમને આવા નવા કાર્ય કરવા અમને તાકાત આપજો.
હા, ગરીબની સામે ભગવાન ઉધાર દેશે.
અમારથી થતી મદદ કરી બાપુ, નાની મોટી સેવા કરતા હોય તો.
હા.
મિત્રો, આ બે દીકરા અને એક દીકરી બહુ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, તો તમારાથી બનતી મદદ કરજો. અને મકાનમાં મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે મકાનની હાલત બહુ જ ગંભીર છે અને મારા કહેવા પ્રમાણે તો બહુ જીવના જોખમે જ રહેશે એવું એનું મકાન છે. અને લગભગ દસેક વર્ષથી આ મકાનની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. તો મિત્રો, તમને એક વિનંતી છે કે તમે પણ તમારાથી બનતી મદદ કરો અને તમે જો આ પરિવારને મદદ કરવા માંગતા હોય તો અવશ્ય મારો કોન્ટેક કરો, જેથી કરીને આપણે કંઈક સારા આશરો કરાવી આપીએ. અને મિત્રો, આ વીડિયો વધારેમાં વધારે શેર કરજો, જેથી કરીને પરિવારને એક સારો આશરો થઈ જાય ને.
દરેકને વિનંતી એક જ હોય કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમાન મદદ કરે એટલે આ કુટુંબને એટલી રાહત રહે.
હમ.
હમ
સોડા પીશો ને?
નહીં, અમે
નહીં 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 નહીં
તૈયાર તમે આશીર્વાદ આપો બસ.
સોડા મગાવું, સોડા તો દૂધ બનાવું, દૂધ બનાવું.
નહીં બેન, કઈ જ નહીં હો, કઈ જ કઈ જ નહીં બેન.
ના ના ના.
વસ્તુને તમારે તમે એના આશીર્વાદ આપો એટલે એનું કાર્ય
અમારે તો સુલો છે, ગેસ નથી અમારે
આશીર્વાદ
આગળ વધશે,
તો.
તો આપી દીધો.
વધે અને
હમ
અમે તો સુલો બનાવી છીએ,
હમ
ના.
ગેસ નથી અમારે.
અમને એક માથે હાથ મૂકીને તમ તારે આપી દો આશીર્વાદ, એટલે અમે આવા નવા કાર્ય આમનામ વધારે રાખવી.
કરતા રહીએ બાપુ.
ના લો.
ના,
આવું કાર્ય કરતા રહેજો ગરીબ માણસ.
પાક્કું પાક્કું, એ ચાલુ રહેજો, ચાલુ રહેજો.
અને જ્યારે પણ થાય ત્યારે અમે તમ તારે સમયે સમયે બનતા પ્રયત્ન કરતા રહીશું.
અને અમે આવતા રહીશું અહીંયા તમ તારે.
હા.
હાલો, એક એવો આશીર્વાદ આપી દો.
હા, કાર્ય કરતા રહેજો ભગવાન.
શૈલાભાઈ લેજો ને. કન્ટિન્યુ ચાલુ લાઈવ નથી કરી નાખ્યું ને પૂરે.
મજા હતા ને એવું બેટા, ભણવા આવી જાય. તો મિત્રો, તમે પરિસ્થિતિ આગળ આગળ જોઈ જે વિડીયોમાં એ બેનની બેનની અને એ બેનને બે દીકરા અને એક દીકરી હતી અને એમના પપ્પાને પેરાલિસિસની બીમારી હતી, તો બે હાથ કામ કરતા નથી. તો મિત્રો, વીડિયો જોઈને તમને કેવું લાગ્યું અને એની તમે હાલત જોઈને તમને કેવું લાગ્યું? જો વીડિયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારાથી બનતો વીડિયો શેર કરજો, જેથી કરીને એને સારું રહેવા માટે આશરો બની જાય. તો વીડિયો વધારેમાં વધારે શેર કરજો.